સમગ્ર બાબતની તપાસ કર્યા બાદ યોગ્ય પગલા લેવાશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ બતાવીને મારા ઘરે જતો તો એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા તે સમયે મેં એમ કીધું કે સાહેબ હું એડવોકેટ છું અને મારું કામ બતાવીને હું ઘરે જાઉં છું કયા પોલીસ સ્ટેશનના પીઆઈ શું નામ છે અને તમારી સાથે પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોડું દબાય છે માબેન સામેની ગાળો બોલી છે કર્યું તમને સાહેબ એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે જ શું કામ આ બધું કરેલું છે અત્યારે શું રજૂઆત કરી અત્યારે જોઈન્ટ સીબી સાહેબને અમારા એસડીબીએના પ્રમુખ ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીબી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે એના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે એમને શું કહ્યું એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે એમને બે દિવસનો ટાઈમ માગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે